સહારા દરવાજા અને સરથાણાના વ્રજ ચોકમાં સુમુલ તેમજ અન્ય બ્રાન્ડના નામે નકલી ઘી બનાવનારના કારખાના પર પોલીસે છાપો માર્યો હતો. પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. નકલી ઘી, રોકડ રકમ અને અન્ય સામગ્રી મળીને કુલ 19 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. એક આરોપીને પોલીસે વોન્ટેડ પણ બતાવ્યો છે. પુણા પોલીસે સહારા દરવાજા પાસેથી એક ટેમ્પામાં જતા હરીશ જાદવ બોદરા અને અલ્પેશ મનસુખ આસોદરિયાને પકડ્યા હતા. ટેમ્પોની ઝડપી લેતા તેમાંથી સુરત જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સુમુલ શુદ્ધ ઘી નામના 1 લીટરવાળા 300 પાઉચ મળી આવ્યા હતા. પોલીસે પાઉચ કબજે કરીને ઘી બ્રાન્ડેડ ડેરીનું છે કે નહીં તેની ખરાઈ કરાવવા એક સેમ્પલ સુમુલ ડેરી પર મોકલ્યું હતું. ડેરીની લેબોરેટરીઝમાં ચકાસણી કરાતા તે ઘી સુમુલ ડેરીમાં બનેલું ન હતું, તેમજ પેકિંગ પણ સુમુલ ડેરીનું ન હતું. બાદમાં પુણા પોલીસે હરેશ અને અલ્પેશની પૂછપરછ કરતા તેઓએ તેમનું ગોડાઉન અને કારખાનું બતાવ્યું હતું. પછી પોલીસે સુમુલ ડેરીના અધિકારી તેમજ ફૂડ સેફ્ટી ઓફિસર અને પાલિકાને સાથે રાખી સરથાણાના કૃષ્ણાનગરમાં છાપો માર્યો હતો, જેથી અન્ય આરોપીઓ નૃપેશ ઉર્ફે નિકુંજ હરસુખ સાવલિયા, નિલેશ મગન સાલવિયા અને પરેશ માવજી સાવલિયાને ઝડપી પાડ્યા છે. રૂપેશ અને પરેશે માર ખાવાની બીકે પોલીસને ગોડાઉનમાં જાણકારી આપી હતી. આરોપીઓમાં નિલેશ, નિકુંજ અને રવિ મુખ્ય સૂત્રધાર ગણાય છે. આરોપીએ પૂછપરછમાં જણાવ્યું હતું કે તેઓ પાંચેય તેમના મિત્ર રવિ ઉર્ફે રવિ છગન પટોળિયા સાથે મળીને પોતે વનસ્પતિ ઘી, એસન્સ, તેલ, ક્રીમ વગેરેનો ઉપયોગ કરીને સુમુલ શુદ્ધ ઘી, શ્રી હરિકૃષ્ણા શુદ્ધ ઘી, ગીર અમૃત પ્રીમિયમ ઘી અને શુદ્ધ ગંગા ઘીના નામથી નકલી ઘી પોતે બનાવીને તેનું આબેહૂબ પેકિંગ કરીને વેચાણ કરે છે. તેના ગોડાઉનમાંથી તેમજ અન્ય સ્થળોથી તમામ બ્રાન્ડેડ ઘીના નામથી પેક કરેલા નકલી ઘીના પાઉચ પણ મળી આવ્યા હતા. રસ્તા પર ટેમ્પામાંથી, સરથાણામાંથી તેમજ અન્ય સ્થળોથી ચારેય બ્રાન્ડના નામથી પેક કરેલ હોય તેવું 1819 લીટર નકલી ઘી કબજે કર્યું હતું, જેની કિંમત આશરે 12,22,000 રૂપિયા થાય છે. ઉપરાંત 1725 લીટર વનસ્પતિ ઘી અને તેલ પણ કબજે કર્યું હતું, જેની કિંમત 2,04,000 રૂપિયા થાય છે. ટેમ્પો, રોકડા 74,000 રૂપિયા અને 2,89,000 રૂપિયાનો અન્ય સામાન પણ કબજે કર્યો છે. અન્ય સામાન કબજે કરતે આમ કુલ 19 લાખ રૂપિયાનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. સુમુલ ડેરીના આસિસ્ટન્ટ જીએમ મનીષ ભટ્ટે પુણા પોલીસમાં છેતરપિંડી, સ્વાસ્થ્ય સાથે ચેડા, ટ્રેડમાર્ક એક્ટ અને કોપીરાઇટ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને આરોપીને રવિને વોન્ટેડ પણ બતાવ્યો છે. વધુમાં આરોપીઓ લોકડાઉન પહેલા પણ નકલી ઘીનો વેપલો કરતા હતા. લોકડાઉનમાં બંધ કરી દીધું હતું અને છેલ્લા 2.5થી 3 મહિનાથી ફરીથી નકલી ઘી બનાવવાનું તેને શરૂ કર્યું હતું. આ દરમિયાન તેઓએ 2 ટન અધધધ કહી શકાય તેવું નકલી ઘી બજારમાં વેચી પણ નાખ્યું છે. હવે પોલીસ તપાસ કરે છે કે કોણે કોણે અને ક્યારે ક્યારે કેટલું કેટલું નકલી ઘી વેચ્યું છે. Azhar Qureshi, G 24 News.